હલો મિત્રો, તમને ખબર છે કે રેવન્યુ તલાટી માટે આપણી ચેનલ પર વિડીયો ચાલુ થઈ ગયા છે. તો આજે મિત્રો આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ 100 એમસીક્યુ ગુજરાતી વ્યાકરણના આપણે આ વિડીયોના અંદર સમજીશું અને ભણીશું મિત્રો. તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. અને તમને ખબર છે કે ગુજરાતી વ્યાકરણ મિત્રો રેવન્યુ તલાટીના અંદર તમારે 20 ગુણના અંદર પૂછાશે અને આ જે બધા ગુજરાતી વ્યાકરણના પ્રશ્નો છે ને મિત્રો, અગાઉની કોઈના કોઈ પરીક્ષાના અંદર વારંવાર પૂછાયેલા છે, બરોબર? અને આ બધા પ્રશ્નો તમને 100% કામ આવશે. અને તમને ખબર છે મિત્રો, રેવન્યુ તલાટી માટે અગાઉ આપણે વિડીયો બનાવેલા છે, એની લિંક આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર મૂકી દે અથવા ચેનલ પર જઈને આખું પ્લેલિસ્ટ બનાવી છે મિત્રો રેવન્યુ તલાટી માટે, બરોબર? એ ચારે ચાર વિડીયો તમે જોઈ લેજો, તમને 100% કામ આવશે, બરોબર? જે તમારા રેવન્યુ તલાટીના અભ્યાસક્રમના અંદર જે ટોપિક આપ્યા છે ને એના આધારિત આપણે વિડીયો બનાવ્યા છે. તો ચાલો મિત્રો, આપણે રેવન્યુ તલાટી માટે સ્પેશિયલ 100 એમસીક્યુ ગુજરાતી વ્યાકરણના આપણે સારી રીતે ભણીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ક્રિશા લખતા લખતા ટીવી જુએ છે, કૃદંતનો પ્રકાર જણાવો. તો આના અંદર જે છે મિત્રો, લખતા લખતા એ વર્તમાન કૃદંત કહેવાય છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે તળપદા શબ્દનું શ્રેષ્ઠ રૂપ આપો. તો અહીંયા એક શબ્દ આપ્યો છે મિત્રો, ભાઠો, બરોબર? એ તળપદા શબ્દનું શ્રેષ્ઠ રૂપ આપવાનું છે, તો ભાઠો એટલે પથરો થાય છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાસ ઓળખાવો આબરૂ. તો આબરૂ જે શબ્દ આપ્યો છે મિત્રો, એનો સમાસ ઓળખાવાનો છે, એટલે એનો સમાસ શું થાય છે મિત્રો? તત્પુરુષ સમાસ થાય છે, બરોબર? ઘણીવાર પરીક્ષાના અંદર આ પૂછાયેલું છે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે તેઓ હળવેથી કહીને ગયા કે ચૂપ રહો, વાક્યમાં કયું પદ ક્રિયા વિશેષણ છે? તો હળવેથી જે છે મિત્રો એ ક્રિયા વિશેષણ પદ છે, બરોબર? તે આગળ મિત્રો લીટી નહીં આપેલી હોય, અંડરલાઈન નહીં આપેલી હોય, બરોબર? તમારે શોધવાના રહેશે. તો જો મિત્રો, આ પ્રકારના મિત્રો તમારી રેવન્યુ તલાટીના અંદર 20 ગુણના અંદર ગુજરાતી વ્યાકરણ આ બધા ટોપિકના અંદરથી પૂછાશે, બરોબર? અગાઉ પણ મેં મિત્રો ગુજરાતી વ્યાકરણના માટે એક વિડીયો 100 પ્રશ્નોનું બનાવ્યું છે, ચેનલ પર પડ્યું છે, ના જોયું હોય તો જોઈ લેજો અથવા આ વિડીયોની એન્ડ સ્ક્રીન ઉપર મૂકી દે, જ્યારે આ વિડીયો પૂરું થશે ને એની એન્ડ સ્ક્રીન ઉપર તમને જોવા મળશે, બરોબર? એટલા માટે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પૃથ્વી છંદની અક્ષર સંખ્યા કેટલી છે? તો મિત્રો પૃથ્વી છંદની મિત્રો અક્ષર સંખ્યા છે 17, બરોબર? અને તમારા માટે મિત્રો મહત્વનો પ્રશ્ન તમને હવે જણાવું છું કે આના સિવાય મિત્રો કયા બીજા છંદ છે કે જેના અંદર એની અક્ષર સંખ્યા 17 છે? જો તમને આવડતું હોય તો કોમેન્ટના અંદર જરૂરથી આપજો. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા પંક્તિમાં કયો છંદ છે? તો તમને ખબર છે મિત્રો, આ જે પંક્તિ છે ને એ નરસિંહ મહેતાની છે અને નરસિંહ મહેતાની જેટલી પણ મોસ્ટ ઓફ જે પંક્તિઓ છે ને બધી ઝૂલણા છંદના અંદર છે, બરોબર? એટલે યાદ રાખી લેવાનું, જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા પંક્તિ કયા છંદમાં છે? ઝુલણા છંદના અંદર. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કામિની કોકિલા કેલી કુંજન કરે, બરોબર, માં કયો અલંકાર છે? તો આના અંદર મિત્રો વર્ણાનુપ્રાસ થયેલું છે, બરોબર, અલંકાર વપરાયો છે. જુઓ, કામિની કોકિલા કેલી કુંજન, તો ક ક ક જે વર્ણનો ઉપયોગ થયો છે એટલા માટે આ વર્ણાનુપ્રાસ કહેવાય છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે વદન સુધારક રહુ નિહાળી, બરોબર, વદન સુધારક રહુ નિહાળીમાં અલંકાર કયો છે? તો મિત્રો આના અંદર રૂપક અલંકાર વાપરવામાં આવ્યો છે. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિ છોડો શીતોષ્ણ, યાદ રાખજો શીતોષ્ણની સંધિ છોડવાની છે. તો જો મિત્રો શીત પ્લસ ઉષ્ણ બરાબર શીતોષ્ણ થાય છે, બરોબર, શીત પ્લસ ઉષ્ણ બરાબર શીતોષ્ણ. જો આ વારંવાર મિત્રો રિપીટ થઈ શકે છે એટલે થોડું ધ્યાનથી આ વિડીયો 2 થી 3 વાર જોજો, તમારા મિત્રોને પણ શેર કરજો જે રેવન્યુ તલાટીની તૈયારી કરતા હોય. હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે યથાયોગ્ય સમાસ ઓળખાવો, તો અવ્યયી ભાવ સમાસ છે મિત્રો આના અંદર, બરોબર, યથાયોગ્ય એના અંદર કયો સમાસ છે? અવ્યયી ભાવ. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નર્મદા સમાસ ઓળખાવો, તો આના અંદર મિત્રો નર્મદા જે શબ્દ આપ્યો છે એનો સમાસ ઓળખાવવાનો છે, તો ઉપપદ સમાસ છે. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નવરાત્રિ સમાસ ઓળખાવો, તો આના અંદર મિત્રો દ્વિગુ સમાસ છે. કયો સમાસ છે? દ્વિગુ સમાસ. મિત્રો બેઝિકલી ઉપપદ છે, દ્વિગુ છે, બરોબર, આવા બધા સમાસ સૌથી વધારે પૂછાતા હોય છે, બરોબર. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શબ્દકોશનો સાચો ક્રમ જણાવો. આ 1 માર્ક્સના અંદર તમારી પરીક્ષાના અંદર 100% પૂછાશે. તો અહીંયા જે આપ્યો છે સાચો ક્રમ જ છે. સૌ પ્રથમ આવે જનક, જ્ઞાન, ઝંઝા અને ટહુકાર, આવી રીતે લાઈન સરના અંદર ગોઠવેલા છે મિત્રો આ શબ્દકોશ, બરોબર. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિ છોડો, સંધિ છોડવાની છે ન્યૂન. આ ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલું, બરોબર. ન્યૂન, તો ની પ્લસ ઉન બરાબર ન્યૂન થાય, બરોબર, ની પ્લસ ઉન બરાબર ન્યૂન. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પરસ્પર સંપ રાખવો સર્વનામનો પ્રકાર જણાવો. તો આના અંદર મિત્રો અન્યોન્યવાચક સર્વનામનો ઉપયોગ કરવામાં આવેલો છે, બરોબર. પરસ્પર સંપ રાખવો, આના અંદર કયું સર્વનામનો ઉપયોગ કરવામાં આવે છે? અન્યોન્યવાચક. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાનાર્થી શબ્દ આપો ઓસ. ઓસ એટલે સાથી થાય મિત્રો. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સુપ્તિનો અર્થ શું થાય? તો સલાટની હથોડી થાય છે, બરોબર. સુપ્તિનો અર્થ શું થાય છે મિત્રો? સલાટની હથોડી. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તેણે સફેદ ટી શર્ટ પહેર્યું હતું, વિશેષણ ઓળખાવો. તો સફેદ મિત્રો યાદ રાખજો, એ છે ને વિશેષણ છે. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો શબ્દ રવાનુકારી શબ્દ નથી? તો જો મિત્રો ટપ ટપ, તડ તડ અને છનનનન એ જે છે ને મિત્રો રવાનુકારી શબ્દ છે, પણ માંડ માંડ જે છે ને મિત્રો એ રવાનુકારી શબ્દ નથી. આવી રીતે પણ પ્રશ્ન તમારી એક્ઝામના અંદર આવી શકે છે. હવે 20મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે આજે આચાર્યશ્રી આવનાર નથી, કૃદંતનો પ્રકાર જણાવો. તો ભવિષ્ય કૃદંત છે મિત્રો, આવનાર, નાર જે શબ્દ લાગી જાય ને મિત્રો એટલે સમજી લે કે ભવિષ્ય કૃદંત.
હવે 21મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે સાચી જોડણી લખો વાલ્મીકી. ઘણીવાર પરીક્ષાના અંદર પૂછાય મિત્રો, વાલ્મીકી આ રીતે લખાય છે. તો જુઓ મિત્રો, આજે આપણે રેવન્યુ તલાટી માટે 100 ગુજરાતી ગ્રામરના પ્રશ્નો ભણીશું મિત્રો, જે અગાઉની પરીક્ષાના અંદર વારંવાર પૂછાયેલા છે, બરોબર? એટલે તમારા માટે આ વિડીયો ખૂબ જ મહત્વનું છે. તો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. આના પહેલાં મિત્રો આપણે રેવન્યુ તલાટી માટે તમારા અભ્યાસક્રમના અંદર જે ટોપિક આપે છે એના આધારે 4 વિડીયો બનાવેલા છે મિત્રો. ના જોયા હો તો ચેનલ પર જઈને જોઈ લેજો અથવા આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર મૂકી દે, એનું આખું પ્લેલિસ્ટ બનાવી છે મિત્રો. ચેનલ પર જઈને પ્લેલિસ્ટના ઓપ્શનના અંદર જઈને તમે ચેક કરીને જોઈ શકો છો, બરોબર? હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દહીં વડા સમાસ ઓળખાવો. તો મધ્યમ પદ લોભી સમાસ છે મિત્રો દહીં વડા. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ, મા તે મા બીજા બધા વગડાના વા અલંકાર ઓળખાવો. તો આના અંદર મિત્રો અનન્વય અલંકાર છે, બરોબર? અનન્વય. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ, જ્યારે કોઈ વસ્તુ કે વ્યક્તિને સરખાવવામાં આવે ત્યારે શું કહેવાય? તો આને મિત્રો ઉપમેય કહેવાય. શું કહેવાય? આને ઉપમેય કહેવામાં આવે છે. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાસનો અર્થ શું થાય? તો ટૂંકાણું થાય છે, બરોબર? સમાસનો અર્થ શું થાય મિત્રો? ટૂંકાણું. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાધા કૃષ્ણ શબ્દમાં પૂર્વપદ કયું છે? તો રાધા જે છે મિત્રો એ પૂર્વપદ કહેવાય. જુઓ મિત્રો, આવા પ્રશ્નો પૂછાશે તમારી રેવન્યુ તલાટીના અંદર, એટલે થોડું ધ્યાનથી સમજી લેજો. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપપદ સમાસ, એનું મિત્રો જો ખાલી જગ્યા આપી છે એ દ્વિપદ પ્રધાન સમાસ તરીકે પણ ઓળખાય છે, બરોબર? ઉપપદ સમાસ. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિ છોડો સૂર્યાસ્ત. ઘણીવાર પરીક્ષાના અંદર પૂછાયેલી, બરોબર? સૂર્યાસ્તની સંધિ છોડવાની છે તો સૂર્ય પ્લસ અસ્ત બરાબર સૂર્યાસ્ત થાય, બરોબર? સૂર્ય પ્લસ અસ્ત બરાબર સૂર્યાસ્ત. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિ છોડો વિદ્યાર્થી, તો વિદ્યા પ્લસ અર્થી બરાબર વિદ્યાર્થી. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિ છોડો વાર્તાલાપ, તો વાર્તા પ્લસ આલાપ, યાદ રાખી લેજો, વાર્તા પ્લસ આલાપ. તો જુઓ મિત્રો, મહત્વની જે વારંવાર પૂછાતી સંધિઓ છે મિત્રો અહીંયા મેં લઈ લીધી છે, બરોબર? એટલે તમારી પરીક્ષાના અંદર 100% તમને કામ આવે. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આપેલ શબ્દમાંથી અરબી ભાષાનો શબ્દ શોધો. તો અહીંયા મિત્રો 4 શબ્દો આપ્યા છે, અફવા, લબાડ, રજની અને ખાણું. આના અંદરથી જે અફવા જે છે ને મિત્રો એ અરબી શબ્દ છે, યાદ રાખી લેજો અફવા. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જે અક્ષરો ઉપર તીવ્ર અનુસ્વાર હોય તે લઘુ અક્ષર શું બને છે? તો એ મિત્રો ગુરુ બની જતા હોય. જે અક્ષર મિત્રો એના ઉપર તીવ્ર અનુસ્વાર હોય એ લઘુ અક્ષર બની જતા, એ લઘુ હોય પણ ગુરુ બની જાય.
હવે 33મા નંબરનો પ્રશ્ન સમજ કે ગુજરાતી ભાષામાં કેટલા અનુનાસિક અને અનુનાસિક ન હોય તેવા વ્યંજનો કેટલા છે? તો જો મિત્રો, અનુનાસિક કેટલા છે? 5 છે અને અનુનાસિક ન હોય તેવા મિત્રો 29 છે, બરોબર. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કેળવણી દુર્ગુણને દૂર કરે છે. તો જો મિત્રો, કેળવણી જે છે ને દુર્ગુણને દૂર કરે છે. વાક્યમાં સંજ્ઞા ઓળખાવી તેનો પ્રકાર જણાવો. તો આના અંદર મિત્રો ભાવવાચક સંજ્ઞા આપેલી છે, બરોબર, ભાવવાચક. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભગવાનની અસીમ કૃપા દરેક પર હોય છે, વાક્યમાંથી વિશેષણ ઓળખી તેનો પ્રકાર જણાવો. તો અહીંયા મિત્રો અસીમના નીચે તમારી પરીક્ષાના અંદરથી અંડરલાઈન આપેલી હશે, બરોબર. તો મિત્રો અસીમનો મિત્રો વાક્યમાં વિશેષણ તરીકે તેનો પ્રકાર કેવો છે? તો પરિમાણવાચક છે, બરોબર. અસીમ એટલે પરિમાણવાચક એ વિશેષણનો પ્રકાર છે, બરોબર. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપર મહાજળની જકજોળ હેઠળ ગોપ કરે કલ્લોલ ક્રિયા વિશેષણનો પ્રકાર ઓળખાવો. તો મિત્રો અહીંયા જે છે ને મિત્રો એ સ્થળવાચક ક્રિયા વિશેષણ આપેલું છે, બરોબર, યાદ રાખી લેજો. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શંકરનો એકનો એક દીકરો રેખાંકિત પદ પર કઈ વિભક્તિ દર્શાવેલી છે? તો તમને ખબર છે મિત્રો, સંબંધક વિભક્તિ એના અંદર દર્શાવવામાં આવેલી છે. હવે 38મા નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે કે સાચા જોડકા જોડો. અહીંયા શબ્દો આપેલા છે અને સામે એના સમાસ આપેલા છે. તો નર્મદા એ જે છે ને મિત્રો એનું ઉપપદ સમાસ થાય છે. પછી ધણી ધણિયાર, યાદ રાખજો, ધણી ધણિયાર એનું જે છે ને મિત્રો દ્વંદ્વ સમાસ થાય છે. પછી નીચે આપેલું છે મિત્રો ગજ ગમના, યાદ રાખજો, ગજ ગમના એ છે ને મિત્રો મધ્યમ પદ લોભી સમાસ થાય છે. પછી નીચે આપેલું છે નરસિંહ મહેતા, તે આપેલું છે મિત્રો કર્મધારય સમાસ, બરોબર. તો ચારે ચાર શબ્દોના જે સમાસ આપ્યા છે એ સાચા છે, યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાય છે. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ, નિઃસકઃ, યાદ રાખજો, નિઃસકઃ શબ્દનો સમાસ ઓળખાવો. તો બહુવ્રીહી સમાસ છે મિત્રો આ શબ્દના અંદર, નિઃસક, યાદ રાખજો, નિઃસક. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગેલાભાઈ નામના માસ્તર છે, કયો અલંકાર? તો શ્લેષ અલંકાર છે, બરોબર. આ ઘણી બધી પરીક્ષાના અંદર મિત્રો શ્લેષ અલંકાર હવેથી પૂછાય છે, ગોખી મારજો. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપમેય સાથે ઉપમાનની સરખામણી. તો આના અંદર મિત્રો ઉપમા આપી કહેવાય. શું કહેવાય? ઉપમા આપી કહેવાય. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપમેયને ઉપમાનની એકરૂપતા, બરોબર, ઉપમેયને ઉપમાનની એકરૂપતા આપી હોય તો આના અંદર મિત્રો રૂપક આપ્યો કહેવાય. શું કહેવાય? રૂપક આપેલું કહેવાય. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપમેયને ઉપમાન કરતાં ચડિયાતું બતાવે તો વ્યતિરેક આના અંદર બને. શું બને છે? વ્યતિરેક અલંકાર બનતો હોય છે. તો અહીંયા જો મિત્રો અમુક જે અલંકાર જે છે ને એની વ્યાખ્યા આપવામાં આવેલી છે, યાદ રાખજો, પરીક્ષાના અંદર ઘણીવાર પૂછાઈ ગયેલી છે એટલે ગોખી મારજો. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સત્યનું કાવ્ય છો બાપુ, કાવ્યનું સત્ય છો તમે, જંગથી કાવ્યને સત્ય સૃષ્ટિ આ આપને નમે. આ છંદનું ઉદાહરણ કયું છે મિત્રો આના અંદર? તો મિત્રો આના અંદર અનુષ્ટુપ છંદનું ઉદાહરણ છે અને પંક્તિ ગોખી મારજો, પરીક્ષાના અંદર રિપીટ થઈ શકે છે.
હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો અક્ષર લઘુ અક્ષર છે? તો કા, કી, કી, કુ. તો અહીંયા જો મિત્રો કી જે છે ને મિત્રો હાઇલાઇટ કરેલો છે બ્લુથી, એ લઘુ અક્ષર છે. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી ભાષામાં કુલ સ્વર કેટલા છે? તો ગુજરાતી ભાષાના અંદર કુલ મિત્રો 11 સ્વર છે. કેટલા? 11. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી ભાષામાં કુલ વ્યંજનો કેટલા છે? તો ગુજરાતી ભાષાના અંદર કુલ મિત્રો 34 વ્યંજનો છે. કેટલા? 34 વ્યંજનો આવેલા છે. હવે 48મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કયો વર્ણ ગુરુ અક્ષર છે? તો કા, કી અને દુ, આ જે બધા છે મિત્રો ગુરુ વર્ણો છે. તો જો મિત્રો આવા પ્રશ્નો તમારી રેવન્યુ તલાટીના અંદર પૂછાશે. વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અગાઉ બનાવેલા વિડીયો ના જોયા તો ચેનલ પર જઈને જોઈ લેજો. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અમૃત કાકીથી દાંતરડું લઈ ખેતરમાં જવાયું, કર્તરીમાં પ્રયોગ કરો. તો અમૃત કાકી દાંતરડું લઈ ખેતરમાં ગયા. તો જુઓ કર્તરી, કર્મણી અને ભાવ્ય પ્રયોગ ગોખી મારજો મિત્રો, પરીક્ષાના અંદર 1થી 2 માર્ક્સના અંદર 100% પૂછાશે. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બીજા બધાએ ગલુડિયા પાછા આવ્યા, ઢાળિયામાં જઈ ટૂંટિયું વાળી પડ્યા હતા, તો વાક્યનો પ્રકાર જણાવો. તો મિત્રો આના અંદર મિત્રો સંકુલ વાક્યનો ઉપયોગ કરવામાં આવેલો છે. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જેમાં હકીકતનું સીધે સીધું કથન કે નિવેદન હોય તેને કયું વાક્ય કહેવાય? તો મિત્રો આને વિધિ વાક્ય કહેવાય છે, બરોબર. જે મહત્ત્વના જે વાક્યો હોય છે ને મિત્રો, વાક્યોનો પ્રકાર એ ડાયરેક્ટ મિત્રો એની વ્યાખ્યા સ્વરૂપે પણ પૂછાઈ શકે છે અને કોઈ વાક્ય આપ્યું હોય અને તમને કહેવામાં આવે તો કયું વાક્ય આના અંદર પ્રયોજવામાં આવ્યું છે, તો આવા પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર જોવા મળશે. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજ કે હોસ્પિટલના ડૉક્ટર અને ફાર્માસિસ્ટે રક્તદાન કર્યું, તો વાક્યનો પ્રકાર જણાવો. તો સંયુક્ત વાક્ય છે મિત્રો. આ કયું વાક્ય છે? સંયુક્ત વાક્ય. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાવરણીથી એણે ચોક વાળી નાખ્યો, તો વાક્યમાં કયો અનુગ કે નામયોગી વપરાયો છે? તો થી જે છે ને મિત્રો એ અનુગ કે નામયોગી આના અંદર વપરાયેલો છે. થી યાદ રાખી લેજો, આવા પ્રશ્નો પૂછાશે. હવે 74મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બે પદને જોડવાનું કાર્ય ભાષાનો કયો ઘટક કરે છે? તો અનુગ અને નામયોગી, આ બંને જે છે મિત્રો એ પદને જોડવાનું કાર્ય કરે છે, બરોબર, અનુગ અને નામયોગી. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદને સંસ્કૃત ભાષામાં શું કહેવાય? તો છંદને મિત્રો સંસ્કૃત ભાષાના અંદર વૃત્ત કહેવાય. શું કહેવાય છે? વૃત્ત કહેવાય છે. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે છંદને અંગ્રેજીમાં શું કહેવાય? તો છંદને અંગ્રેજીમાં મિત્રો મીટર કહેવાય. શું કહેવાય? મીટર કહેવામાં આવે છે. અને આ બધા પ્રશ્નો અગાઉની પરીક્ષાના અંદર પૂછાયેલા છે મિત્રો, એટલે થોડું ધ્યાન આપી લેજો.
હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંસ્કૃત ભાષામાં છંદના પ્રકાર કેટલા છે? તો બે પ્રકાર પડે છે મિત્રો, સંસ્કૃત ભાષાના અંદર છંદના પ્રકાર. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી ભાષામાં છંદના પ્રકાર કેટલા પડે છે? તો ગુજરાતી ભાષાના અંદર છંદના મિત્રો ચાર પ્રકાર પડે. કેટલા પડે? ચાર. હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો અક્ષર લઘુ અક્ષર છે? તો કા, કી, કી અને કુ. આના અંદરથી મિત્રો આ કી જે બીજા નંબરનું હાઇલાઇટ થયું છે ને મિત્રો, એ લઘુ અક્ષર છે. તો જુઓ મિત્રો, આપણે આ રેવન્યુ તલાટી માટે ગુજરાતી વ્યાકરણના 100 પ્રશ્નો ભણવાના છે, બરોબર? હાલ આપણે 59 પ્રશ્નો સમજ્યા છીએ. તો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત છે જે તમારે જાણવી ખૂબ જ જરૂરી છે, બરોબર? Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે રેવન્યુ તલાટી માટે જે મહત્ત્વના વિડીયો બનાવ્યા છે મિત્રો, એની લિંક પણ એના અંદર મૂકી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો, એની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દેવામાં આવશે. બીજું છે મિત્રો, ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્રો Teaching Ajay કરીને આપણું એજ્યુકેશન પેજ બનાવવામાં આવ્યું છે, એને સૌપ્રથમ મિત્રો ફોલો કરી દો, એની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન અંદર આપી દે. એના અંદર સ્ટેટિક જીકેની મહત્ત્વની મિત્રો રીલ્સો બનાવતો હોઉં છું મિત્રો, જે તમારી ગુજરાતની કોઈ પણ એક્ઝામના અંદર 100% કામ આવશે મિત્રો, એ બધું તમે જોઈ લેજો. આના સિવાય હું મિત્રો કન્ફ્યુઝન પોઈન્ટ જીકેના પણ પોસ્ટ આના અંદર અપલોડ કરતો હોઉં છું. કન્ફ્યુઝન પોઈન્ટ મિત્રો કરંટ અફેર્સની પોસ્ટ પણ આના અંદર અપલોડ કરતો હોઉં છું અને આવનારી ભરતીઓની પોસ્ટ પણ આના અંદર નાખતો હોઉં છું, બરોબર? એટલે મિત્રો જે આપણું બંને જે પેજ છે એજ્યુકેશનના છે, ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ, બંનેનું નામ Teaching Ajay જ છે મિત્રો, બરોબર? બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળશે. 100% મિત્રો તમને ફાયદો અપાવશે એજ્યુકેશન માટે, એટલે તમે ફોલો કરી દેજો, જોઈન કરી દેજો મિત્રો, બરોબર? અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બસ આટલું કરજો. હવે 60મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંયુક્ત અક્ષર પહેલાંનો અક્ષર શું ગણાય છે? તો ગુરુ અક્ષર ગણાય છે મિત્રો. સંયુક્ત અક્ષર પહેલાંનો અક્ષર શું ગણાય છે? ગુરુ. હવે 61મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તળપદા શબ્દો આપો ટિંડોર. યાદ રાખજો મિત્રો, તળપદા શબ્દનું રૂપ આપવાનું છે ટિંડોર. ટિંડોર એટલે કોને કહેવાય? ગાર માટી હોય ને મિત્રો, એને ટિંડોર કહેવાય. હવે 62મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિ છોડો મંદો મત. યાદ રાખજો, એક શબ્દ આપ્યો છે મંદો મત, તો મદ પ્લસ ઉત પ્લસ મત આવું તે થાય છે. અને મહત્વનો પ્રશ્ન છે મિત્રો, ગોખી મારજો. હવે 63મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે છંદ ઓળખાવો, જાણે બધું તથાપિ કઈ કહેવાથી રજા નહીં સમાવી ન શકે તેથી મુંજાય મનની મહી. તો આના અંદર મિત્રો અનુષ્ટુપ છંદ આપવામાં આવેલો છે, બરોબર? અનુષ્ટુપ.
હવે 64મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રેખાંકિત શબ્દ વિભક્તિ ઓળખાવો. તો ડૉક્ટરે દર્દીને દવા આપી, તો સંપ્રદાન વિભક્તિ એના અંદર આપેલી છે, બરોબર? દર્દીને એ સંપ્રદાન વિભક્તિ છે. તો જુઓ મિત્રો, આ લેવલના પ્રશ્નો તમારી ગુજરાતી વ્યાકરણના અંદર રેવન્યુ તલાટીના અંદર 20 ગુણના અંદર પૂછાશે. વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 65મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાચી જોડણી પસંદ કરો. વિજી ગીસા, તો વિજી ગીસા મિત્રો આ રીતે લખાય છે. હવે 66મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાનાર્થી શબ્દ ઓળખાવો. કૌમુદી, કૌમુદીનો સમાનાર્થી શબ્દ થાય છે મિત્રો ચાંદની થાય છે. શું? ચાંદની. હવે 67મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. પેઠી એટલે પ્રવેશી થાય છે, બરોબર? તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો પેઠી, પેઠી એટલે પ્રવેશી. હવે 68મા નંબરનો પ્રશ્ન સમજીએ કે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ટચલી આંગળી પાસેની આંગળી, તો મિત્રો એને અનામિકા કહેવાય. શું કહેવાય? અનામિકા. હવે 69મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે રૂઢિપ્રયોગનો અર્થ આપો. ખાસડા ખાવા. યાદ રાખજો મિત્રો, રૂઢિપ્રયોગનો અર્થ આપો ખાસડા ખાવા, તો અપમાન સહન કરવું. હવે 70મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિ જોડવાની છે મિત્રો. શ્રો પ્લસ અન, શ્રો પ્લસ અન બરાબર શ્રાવણ થાય છે. મહત્વનો પ્રશ્ન છે, યાદ રાખી લેજો. શ્રો પ્લસ અન બરાબર શ્રાવણ. હવે 71મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમાસ ઓળખાવો. રત્ન જડિત, તત્પુરુષ સમાસ છે મિત્રો રત્ન જડિત. હવે 72મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંધિ છોડો ઉચ્ચાલન, ઉદ પ્લસ ચાલન થાય છે, બરોબર? સંધિ છોડો ઉચ્ચાલન એટલે ઉદ પ્લસ ચાલન. હવે 73મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ખ કયા પ્રકારનો ધ્વનિ છે? તો અલ્પ પ્રાણ પ્રકારનો ધ્વનિ છે મિત્રો ખ, બરોબર? અલ્પ પ્રાણ પ્રકાર. હવે 74મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પુસ્તક કઈ સંજ્ઞા દર્શાવે છે? તો જાતિવાચક મિત્રો સંજ્ઞા દર્શાવે છે પુસ્તક. હવે 75મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રેખાંકિત પદનું સર્વનામ જણાવો. તો દરેક સૈનિક સરહદ ઉપર નિષ્ઠાથી ફરજ બજાવશે. તો મિત્રો જો દરેક જે છે મિત્રો અંડરલાઈન આપી હશે એ અનિશ્ચિત વાચક મિત્રો સર્વનામ કહેવાય છે, બરોબર? દરેક એટલે કોઈ નિશ્ચિત ન હોય મિત્રો, દરેક એટલા માટે મિત્રો આને અનિશ્ચિત સર્વનામ કહેવાય છે. હવે 76મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશેષણ દર્શાવતો શબ્દ જણાવો. તેવો, સૈન્ય, કાળો અને અમદાવાદ, ચાર શબ્દો આપે છે. એના અંદરથી જે કાળો છે ને મિત્રો એ વિશેષણ દર્શાવતો શબ્દ છે. હવે 78મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જીવમાં જીવ આવવો. યાદ રાખજો મિત્રો, જીવમાં જીવ આપવો એટલે શું થાય? તો શાંતિ થવી થાય, બરોબર? જીવમાં જીવ આવવો એટલે શું થાય? શાંતિ થવી. હવે 79મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો શબ્દ દ્વિરુક્ત નથી? તો ગરમા ગરમ, માંડ માંડ અને શાક બાક અને ટપ ટપ. તો ટપ ટપ જે છે ને મિત્રો એ દ્વિરુક્ત શબ્દ નથી, એ રવાનુકારી શબ્દ છે. બાકીના ત્રણ જે છે ને મિત્રો એ દ્વિરુક્ત શબ્દ છે.
હવે 80મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો શબ્દ અર્થભેદની દ્રષ્ટિએ જુદો પડે છે? તો વામા, વનિતા, ભામિની અને સવિતા. તો સવિતા જે છે ને મિત્રો અલગ પડે છે, બરોબર? અર્થભેદ એનો અલગ થાય છે. હવે 81મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વામાનો સમાનાર્થી શબ્દ કયો? તો ભામિની થાય છે, બરોબર? વામાનો સમાનાર્થી શબ્દ ભામિની. તો ઉપરના પ્રશ્નોનો જવાબ નીચે આપેલો છે મિત્રો. હવે 82મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દ્વિરેફનો સમાનાર્થી શબ્દ કયો થાય છે? તો દ્વિરેફનો સમાનાર્થી શબ્દ થાય છે મિત્રો અલી અથવા ભમરો પણ થાય છે. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાઈ શકે, અલી અથવા ભમરો થાય. હવે 83મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બ્રાહ્મણોનો સમાનાર્થી શબ્દ જણાવો. તો દ્વિજ થાય. બ્રાહ્મણોનો સમાનાર્થી શબ્દ શું થાય મિત્રો? દ્વિજ થાય બ્રાહ્મણનો સમાનાર્થી શબ્દ. હવે 84મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉલાળનો વિરોધાર્થી શબ્દ આપો. તો ઉલાળનો વિરોધાર્થી થાય છે મિત્રો ધરાળ થાય. શું થાય? ધરાળ. હવે 85મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાંભળવું શબ્દનો વિરોધાર્થી શબ્દ આપો. તો સાંભળવું શબ્દનો વિરોધાર્થી શબ્દ થાય છે મિત્રો વિસરવું થાય. શું થાય? વિસરવું. હવે 86મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પાનખર શબ્દનો વિરોધાર્થી શબ્દ આપો. વસંત, બરોબર? પાનખર શબ્દનો વિરોધાર્થી શબ્દ શું થાય? વસંત થાય છે. હવે 87મા નંબરનો પ્રશ્ન સમજીએ કે દાખલો શબ્દનો અર્થ શું થાય? તો દાખલો શબ્દનો અર્થ થાય છે મિત્રો તકલીફ થાય, બરોબર? દાખલોનો અર્થ શું થાય? તકલીફ. હવે 88મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પરિચારક શબ્દનો અર્થ આપો. તો સેવક થાય છે. પરિચારક શબ્દનો અર્થ શું થાય? સેવક. તો જો મિત્રો, આ ગુજરાતી વ્યાકરણના અંદર તમારા અભ્યાસક્રમના અંદર રેવન્યુ તલાટીમાં જે ટોપિક આપ્યા છે એ દરેક ટોપિકને લઈને મિત્રો આ 100 પ્રશ્નો બનાવવામાં આવેલા છે, બરોબર? આ બહુ મહત્વના પ્રશ્નો છે મિત્રો, અગાઉની પરીક્ષાના અંદર પૂછાયેલા પ્રશ્નો. આના અગાઉ પણ મિત્રો આપણે ગુજરાતી વ્યાકરણના 100 પ્રશ્નોનું એક વિડીયો બનાવેલું છે, જે આ વિડીયો જ્યારે પૂરું થશે એની એન્ડ સ્ક્રીન ઉપર મૂકી દે મિત્રો. એ પણ અગાઉની પરીક્ષાના અંદર પૂછાયેલા પ્રશ્નો છે, બહુ પૂછાયેલા પ્રશ્નો છે મિત્રો, બહુ મહત્વના પ્રશ્નો છે. આ બંને વિડીયો તમે જોજો, તમારા મિત્રોને શેર કરજો અને આ પ્રશ્નો તમને સારા લાગ્યા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે 89મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપાલંભ, યાદ રાખજો, ઉપાલંભ શબ્દનો અર્થ જણાવો તો ઠપકો થાય. હવે 90મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાયર, યાદ રાખજો, સાયર શબ્દનું શ્રેષ્ઠ રૂપ આપો. તો સાયરનું મિત્રો શ્રેષ્ઠ રૂપ થાય છે સમુદ્ર થાય. શું થાય? સમુદ્ર. હવે 91મા નંબરનો પ્રશ્ન, દગડ શબ્દનું શ્રેષ્ઠ રૂપ આપો તો પથ્થર થાય. દગડ એટલે પથ્થર. આ જુઓ મિત્રો, આ જે બધા પ્રશ્નો છે ને એ ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલા છે અને તમારી પરીક્ષાના અંદર પણ રિપીટ થઈ શકે છે. હવે 92મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હરવર શબ્દનો શ્રેષ્ઠ રૂપ આપો તો લક્ષ્ય થાય. હરવર શબ્દનું શ્રેષ્ઠ રૂપ શું થાય? લક્ષ્ય થાય. હવે 93મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગૂંથેલ દોરો નો ધાબળો, યાદ રાખજો મિત્રો, ગૂંથેલ દોરેનો ધાબળો એને ખચિત કહેવાય. શું કહેવાય એને? ખચિત કહેવાય છે, ગૂંથેલ દોરાનો ધાબળો. હવે 94મા નંબરનો પ્રશ્ન સમજીએ, ખભે ભરાવાની જોડી એને ખડીયો કહેવાય. શું કહેવાય? ખભે ભરાવાની જોડી એને ખડીયો કહેવાય. તો જો મિત્રો, આ રિપીટ થયેલા બધા પ્રશ્નો છે.
હવે 95માં નંબરનો પ્રશ્ન સમજીએ કે રસોઈ માટે ખોદેલો મોટો ચૂલો એને ચૂલ કહેવાય. શું કહેવાય? આને ચૂલ કહેવામાં આવે છે. હવે 96માં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે રૂઢિપ્રયોગનો અર્થ આપો. કપૂરે કોગળા કરવા તો ખૂબ વૈભવ માણવો. હવે 97માં નંબરનો પ્રશ્ન સમજીએ, દાંત ખાટા કરવા રૂઢિપ્રયોગનો અર્થ આપો તો પરાજિત કરવું. હવે 98માં નંબરનો પ્રશ્ન સમજીએ, શેર શેર લોહી ચડવું રૂઢિપ્રયોગનો અર્થ આપો તો ખૂબ આનંદ થવો મિત્રો. હવે 99માં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગરડા ગાડા વાળીનો વિરોધાર્થી અર્થવાળી કહેવત કઈ છે? તો સાઠે બુદ્ધિ નાઠે. યાદ રાખજો મિત્રો, સાઠે બુદ્ધિ નાઠે. મહત્વના આ બધા પ્રશ્નો છે. તો તમને ખબર છે મિત્રો, રેવન્યુ તલાટી માટે ગુજરાતી વ્યાકરણના આપણે 100 પ્રશ્નો ભણવાના હતા. તો 100માં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે હોઠ સાજા તો ઉત્તર જાજા કહેવતનો સાચો અર્થ કયો? તો હાજર જવાબી હોવું. બરોબર, પ્રશ્ન જોઈ લો. હોઠ સાજા તો ઉત્તર જાજા કહેવતનો સાચો અર્થ આપો તો હાજર જવાબી હોવું. તો જો મિત્રો, ગુજરાતી વ્યાકરણના આ 100 પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને આ રેવન્યુ તલાટી માટે મિત્રો મહત્ત્વના જે વિડીયો બનાવે છે એની લિંક પણ એના અંદર મૂકી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. અને ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.